મહુવા તાલુકાના ભગવાનપુરા નજીક રાત્રિ દરમિયાન દુર્લભ જાતિનું ઘાયલ અવસ્થામાં ગુવડ મળી આવ્યું હતું જીવદયા પ્રેમીઓએ વન વિભાગને જાણ કરતા વન વિભાગના કર્મચારીઓ ગુવડનો કબજો લઈ સારવાર અર્થે મહુવા વન વિભાગ ખાતે લઈ ગયા હતા પ્રાપ્ત માહિતી મુજબ મહુવા તાલુકાના મહુવા અનાવલ સ્ટેટ હાઈવે પર ભગવાનપુરા બસ સ્ટોપ નજીક અંધારી રાતમાં લગ્ન પ્રસંગમાં વિડીયો શૂટિંગ કરી પરત ફરી રહેલા દેવાંગ પટેલ અને ભાવિન ગોડિયા નામના બે યુવકોને રોડની સાઈડમાં નિશાચર પક્ષી ઘાયલ અવસ્થામાં ઘુવડ દેખાતા તેને પકડવાની કોશિશ કરી હતી પરંતુ વિશાળ કદના પક્ષીને પકડવું મુશ્કેલ જણાતા તે અરસામાં રાહદારી જગદીશભાઈ હિરેનભાઈ અને અજયભાઈ આવી પહોંચ્યા હતા જેમાં જગદીશભાઈએ વિશાળ કદના પક્ષીને પકડી લીધું હતું અને તે જોતા ઘુવડનો શિકાર થતાં બચી જતાં તે અહીંયા પહોંચ્યું હોવાનું અનુમાન લાગ્યું હતું વન વિભાગ મહુવાને જાણ કરતા મધ્યરાત્રિએ વન વિભાગની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને લુપ્ત થવાના કગારના ઘુવડ પક્ષીને વન વિભાગે કબજો મેળવી સારવાર અર્થે લઈ ગયા હતા